અમારી ખેતીવાડી વિભાગની સંયુક્ત ટીમ ખાતર અર્થે થરાદ તાલુકામાં ઓલરેડી તપાસમાં હતી જ તપાસ દરમિયાન અમને ખાનગી બાતમી મળેલી કે એક અજાણી જગ્યાએ એક ડાલું ભરેલું યુરિયાનું પડ્યું છે એવી બાતમી મળેલી એના આધારે અમારી જે તપાસ રેગ્યુલર હતી એ પૂર્ણ કર્યા બાદ અમે જે બાતમી હતી જે સ્થળની ત્યાં રૂબરૂ તપાસ કરતા જે જગ્યા છે એ સાંચોર હાઈવે ઉપર છે અક્ષર પ્લાઝાની સામે સાઈડમાં શિવ બેવરેજ શિવ શક્તિ બેવરેજ કરીને એક પ્લાન્ટ છે એની સામેની સાઈડ હતું જ્યાં અમને આ વસ્તુ જોવા મળી રૂબરૂ સ્થળ તપાસ કરતાં ત્યાં એક ડાલુ તાડપત્રીથી કવર કરેલું હતું વધારે તપાસ કરતાં એ મતલબ ગેટ કોઈનું પ્લોટ હોય એવું લાગે છે કેમ કે પેક છે એની અંદર તપાસ કરતાં એ ડાલાની અંદર બી યુરિયા છે અને ત્યાં શેડ મારેલું છે એ ટાઈપમાં જે જગ્યા છે ત્યાં પણ યુરિયાની બેગો મળી ગઈ છે હવે એ કોની છે એનું કોઈ માલિક ત્યાં સ્થળ પર જણાયેલ નથી અને ડાલા પર એક નંબર નોટ કરેલો હતો એમનો કોન્ટેક કરતા પણ એમને કંઈ વિગતો આપી નથી કે વ્યક્તિ હાજર થયેલા નથી મીડિયા ખાતર સરકારની સબસિડી હોય એને આવી રીતે બિનવારસીકત રાખી શકાય નહીં તે માટે બધા વધુ તપાસ અર્થે અમોય અમારને અમારી સાથે ન કરે અહીંયા પોલીસ વિભાગમાં જાણ કરતા પોલીસની ટીમ સાથે આગળનું રોજકામની કાર્યવાહી કરેલ છે અને હાજર જે જતું હતું એને પોલીસ ખરાબ મગેલ છે જગ્યાને બેન સીલ મારવામાં આવે છે ના જગ્યાને સીલ મારવામાં આવેલ નથી કેમ કે જગ્યા અનનોન હોવાથી ત્યાં અમે માલ રાખી શકીએ નહીં બે આપે કીધું ને કે ચારે કોરા એક હાઈ પેક હતું ભાઈ પણ એ લોક તૂટે ન તૂટે એ સેફટી ન રહી શકે ને કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય તેને કસ્ટડીમાં ન રાખવાથી માલ પોલીસ સ્ટેશન તરફ મળ્યો છે બેન ગઈકાલે ક્યારે પકડાયો આ જાળો અંદાજે 5:30 પછી અમને બાત મળી ગઈ તો બેન 5:30 પછી અમે તપાસ કરી 24 કલાક ગયો તો સમય થઈ ગયો ફરિયાદ કે મન અત્યારે આજે જો કાલે સાડા ચાર સુધી અમે અહીંયા ખરીદ કરીને અરજી આપેલી છે મેં તો આટલો ટાઈમ થયો છે અરજી ઓનલાઈન થશે બાકી સવારમાં અહીંયા છીએ તો જે રેગ્યુલર પ્રોસેસ છે એમાં ઓનલાઈન થશે અરજી લઈ લીધી છે ફરિયાદી લઈ લીધી છે પણ એ જે એમની કાર્યવાહી પ્રમાણે આગળ